હું શશી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ડે ન્યૂઝ કક્ષાના મંત્રી કુંવરજી હળપતિની ઈશુદાન ઘડવીના નિવેદન સામે પ્રતિક્રિયા આવી છે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિરસા મુંડા આદિવાસી સમાન ભગવાન કહેવાય તેમની દિનની ઉજવણી તેમજ યાત્રાની શરૂઆત કરી હતી છેવાડાના ગરીબ આદિવાસીની બાવીસ જેટલી મોટી યોજનાને લઈ સંકલ્પ યાત્રા મોદીની ગેરંટીવાળી સરકાર ગામે ગામ ફરી હતી ઈશુદાન ગઢવી દ્વારા જે ચૈતર વસાવાને ભગવાન સમાન બિરસા મુંડા સાથે સરખાવી રહ્યા છે ક્યાં રાજા ભોજને ક્યાં ગંગુતેલી ફક્ત રાજકીય રોટલો શેકવા તેમજ આદિવાસીને ગેરમાર્ગે કરી ભાજપ સરકારને બદનામ કરવાની વાત છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે દેશના વડાપ્રધાને આદિવાસી મુંડા ભગવાન સમાન ગણાય એ બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ અને ગૌરવદિન આદિવાસી ગૌરવ દિન નિમિત્તે એમણે ઝારખંડમાંથી આદિવાસી યાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સેવાડાના ગરીબમાં ગરીબ આદિવાસીઓ હોય એમના ઉત્થાન માટે બાવીસ જેટલી યોજનાઓની ફોર્મ લઈને એ મોદીની ગેરંટીવાળી ગાડી આજે ગામડે ગામડે પહોંચી રહી છે ને એવી ત્રણ હજાર જેટલી ગાડીઓ મોદીની ગેરંટીવાળી પહોંચી રહી છે અને ઈસુદાન ગઢવી આમ આદમીના એક નિવેદન આ મેં સાંભળ્યું એ નિવેદનની અંદર એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ ચેતર વસાવા એ બિરસા મુંડા ભગવાન છે સમાન છે પણ હું એમને ઈસુદાન ગઢવીને કહેવા માગું છું કાહા રાજા ભોજ ઓર કાહા ગાંગુ ટેલી ઓર આજે ઈસુદાન ગઢવીએ સમજવું જોઈએ છેતર વસાવવાની જે રહેણી કેરણી અને જે સરકારી પ્રશાસનની સામે એમણે જે હથિયારો કાઢ્યા છે રિવોલ્વર એમણે જે હવામાં ગોળીબાર કરી છે એવી ગોળીબાર અમારા બિરસા મુંડા ભગવાન કહી શકાય આદિવાસીના મસિયા કહી શકાય એ બિરસા મુંડાએ ક્યારે કોઈના ઉપર હવામાં ગોળીબાર કે ગોળી ચલાવી નથી એ તો ખરેખર અંગ્રેજોની સામે વાહરે ચર્યા અને વાહરે ચરીને આદિવાસીના મસીહા બન્યા અને ભગવાન બન્યા અને તેને કારણે એમણે આજે સમગ્ર દેશના આદિવાસીઓ એને ભગવાન માની રહ્યા છે આ ચતુ ચેતર વસાવા છે એ ચેતર વસાવવાનું બિરસા મુંડાની સાથે એક પણ કામ એને તોલે આવતું નથી માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકવા માટે આવા નિવેદનો આપીને ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે એ બદનામ કરવા માટે આદિવાસીઓને બદનામ કરવા માટે આ લોકો ભાજપને બદનામ કરવા માટે કાવતરું રચ્યા છે સાચા અર્થમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી આદિવાસીઓ માટે ખૂબ સારી સાબિત થઈ છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે આદિવાસીઓના ઉત્થાન માટેની અનેક પ્રવૃત્તિઓ શરૂ કરી એમાંની એક પણ આમ આદમીએ શરૂ કરી નથી જેથી હું એને যে নিদন আছে এই ইছুদান গঢ়িনে নিৱেদন হাডুছো ৱখোড়ি কাঢ়ুচু